જો તમારે મહેમાનોને ખુશ કરવા હોય તો આ ડીશ બનાવશો તો મહેમાનો તમારા વખાણ કરતા થાકશે નહીં. અને બધા લીલા દાણાવાળા શાકભાજી લઈ લેશું. તો અહીંયા આ રીતની આપણે મોટી વાલોર આવે છે તે લીધેલી છે, ચોરાના દાણા, વટાણા, તુવેર, ગુવાર, વાર લીલા અને જીંજરા અને થોડી કૂણી વાલોર પણ લઈ લેશું. તો અહીંયા કુકરની અંદર આપણે પહેલાં કોઈ પણ જાતના મસાલા કે તેલનો યુઝ નથી કરવાનો. બધા જ લીલા દાણાવાળા શાકભાજી છે તેને આપણે કુકરમાં એડ કરી દેવાના. શાકભાજી ડૂબે એટલું આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. પછી તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને અડધી ચમચીનો ચોથા ભાગનો આપણે ખાવાનો સોડા એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આની બે વિસલ કરી લેશું. આ શાક બનાવશો તો આખા ઘરની અંદર ખૂબ જ સરસ સુગંધ આવશે શાકની અને પાડોશી પણ પૂછવા આવશે કે આજે તમારી ઘરે શું બની રહ્યું છે. તો ફરી એક બાઉલ લઈ લેશું, તેની અંદર આપણે મેથીને ઝીણી સમારીને લેવાની છે. સાથે આપણે અહીંયા લીલું લસણ અને આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. હવે તે બાઉલની અંદર આપણે અડધો કપ ઘઉંનો લોટ અને અડધો કપ ચણાનો લોટ લઈ લેશું. એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી આખું જીરું, એક ચમચી આખા તલ, ખાંડ, ગરમ મસાલો અને સ્વાદ અનુસાર નમક લઈ લેશું. હવે પહેલાં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મેથીનું પ્રમાણ તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. એક ચમચી તેલનું મોણ આપી દેશું. પછી થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો કઠણ લોટ બાંધી લેશું. આની અંદર તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને તેમાંથી આપણે કઠણ લોટ બાંધી લેશું. આ લોટ બહુ ઢીલો ન થઈ જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ બંધાઈને તૈયાર છે તો હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝની ગોળી બનાવી લેશું. ગોળી બનાવીએ ત્યારે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવી દેવાનું, જેથી કરીને આપણો લોટ છે તે હાથ ઉપર ચીપકે નહીં. અને આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, તરત જ આપણે તેમાંથી આ રીતની બોલ્સ બનાવી લેવાના. આ બોલ્સ આપણે નાના નાના જ બનાવવાના છે, બહુ મોટા નથી બનાવવાના. આ રીતે આપણે બધા જ લોટમાંથી બોલ્સ બનાવીને રેડી કરી લેશું અને એક બાજુ આપણે અહીંયા તેલને ગરમ થવા માટે પણ રાખી દેશું. તો અડધા બોલને આપણે અહીંયા તળી લેશું. તેલને આપણે અહીંયા મીડિયમ જ ગરમ કરવાનું છે. બધી ગોળી એકી સાથે નથી ઉમેરવાની, નહીંતર તે એકબીજા સાથે ચીપકી જાય છે. આ રીતે આપણે ચલાવતા જઈને બેથી ત્રણ મિનિટ માટે તળી લેશું. બેથી ત્રણ મિનિટમાં જ આ બોલ્સ છે તે સારી રીતે તળાઈ જાય છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે થવા દેશું. હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું અને બાકીની જે ગોળીઓ તળવાની બાકી છે તેને તળી લેશું. આ રીતે બોલ્સ બનેલા બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો ગોળી તૈયાર છે, તો હવે આપણે બીજી પ્રોસેસ જોઈ લેશું. તો અહીંયા આપણે બટેકા, સકરિયા, સુરણ અને રતાળું લીધેલું છે. તો તેલ ગરમ છે તો અહીંયા તેલની અંદર આપણે અહીંયા પહેલાં સુરણને તળવાનું છે. સુરણને તળાતા થોડો સમય લાગે છે એટલે આપણે સુરણને ઉમેરેલું, પછી બેથી ત્રણ મિનિટ પછી આપણે ફરી તેની અંદર રતાળું પણ એડ કરી દઈશું. હવે રતાળું અને સુરણને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે તળી લેવાના છે.
અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના. વચ્ચે વચ્ચે તેને આપણે ચેક પણ કરી લેશું. જો તળાઈ ગયા હોય તો આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. તો લગભગ પાંચેક મિનિટ જેવા સમયમાં આપણા રતાળું અને સુરણ પણ સારી રીતે તળાઈ જશે. તો હવે તેને પણ આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તે જ રીતે આપણે સકરિયા એડ કરી દેશું અને સકરિયાને પણ આપણે સારી રીતે તળી લેશું. સકરિયા તળાય છે ત્યાં સુધીમાં આપણે બીજા શાકભાજી કટ કરી લેશું. તો અહીંયા રીંગણ લીધેલા છે સાતથી આઠ નંગ જેટલા. હવે તેમાં આપણે આ રીતના કટ લગાવી દેશું અને ચેક કરી લેશું કે વચ્ચે સડેલું છે કે નહીં. તે જ રીતે આપણે બધા જ રીંગણમાં કટ લગાવી દેશું અને સાથે સાથે આપણે અહીં સકરિયા પણ ચેક કરતા જશું. તો અહીંયા વાતું વાતુમાં આપણા સકરિયા પણ તળાઈને રેડી છે. તો હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. તો બધા વેજીટેબલને આપણે એક પ્લેટની અંદર જ ભેગા કરતું જવાનું છે. હવે તે જ રીતે આપણે બટેકા તળી લેશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તેલ ઠંડુ થઈ જાય તો થોડી વાર હાઈ કરી દેવાની અને પછી મીડિયમ રાખી દેવાની અને મીડિયમ તેલ ઉપર જ આપણે બધા શાકભાજીને તળવાના છે. જો ઉતાવળ કરશું અને આપણા શાકભાજી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે તો તે શાકની અંદર જરા પણ સારા નહીં લાગે, એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તેને તળી લેવાના છે. અને બધા શાકભાજીને તળવા માટેનો સમય અલગ અલગ હોય છે, એટલે આપણે બધી વસ્તુને એકી સાથે નથી ઉમેરવાની, એક એક વસ્તુને જ આપણે અહીંયા તળવાની છે. પહેલાં આપણે ગોળી તળી લેવાની છે, જેથી કરીને ગોળીની અંદર આપણે બધા જ મસાલાનો યુઝ કરેલો છે, જેથી કરીને તેલની અંદર બધા જ મસાલાની સુગંધ આવી ગઈ હોય. તો અહીંયા પાંચ મિનિટમાં બટેકા પણ સારી રીતે તળાઈ ગયેલા છે. તો બટેકાને આપણે બાઉલમાં એડ કરી દઈશું અને તે જ રીતે આપણે અહીંયા ફ્લાવર તળી લેશું. ફ્લાવરને તળાતા વધુ સમય નથી લાગતો. આ શાકભાજીમાંથી જો તમારી પાસે કોઈ પણ જાતનું શાકભાજી ન હોય કે તમને પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને કોઈ પણ શાકભાજી છે તે તમારી પસંદ અનુસાર તમે વધુ ઓછા લઈ શકો છો. તો ત્રણેક જ મિનિટમાં આપણું ફ્લાવર છે તે સારી રીતે તળાઈ જશે. તો હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે ફરી આપણે તેલની અંદર અહીંયા ટીંડોળા એડ કરવાના છે. ટીંડોળાને આપણે વચ્ચેથી બે ભાગ કરી લીધેલા છે. જો તમારે આખા ટીંડોળા લેવા હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ જો આખા ટીંડોળા લેશું તો ક્યારેક ટીંડોળા છે તે તેલની અંદર ઉમેરવાથી ફાટવાની બીક લાગે છે, એટલે આપણે અહીંયા બે ચીરા કરીને જ લીધેલા છે. ટીંડોળાને ફક્ત એકથી બે મિનિટ માટે તળવા દેવાના છે, વધુ પડતા તેને નથી તળવાના. તો અહીંયા આપણા બધા જ શાકભાજી તળાઈને તૈયાર છે. તો હવે આપણે રીંગણ બાકી છે તો તેને તળી લેશું. રીંગણમાં પણ કટ લગાવવા ખૂબ જ જરૂરી છે, નહીંતર તે તેલની અંદર જશે તો તે તેલમાં ફાટવાની બીક રહે છે અને તેલ આપણા હાથ ઉપર આવી શકે છે, એટલે તેમાં કટ લગાવવો ખાસ જરૂરી છે. આ રવૈયા રીંગણા છે અને નાની સાઇઝના છે એટલે અને તેને તળાતા સમય ઓછો લાગે છે, એટલે ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આપણા રીંગણ સારી રીતે તળાઈ જશે. તો વધુ પડતો ડાર્ક કલર આપણે રીંગણનો નથી કરવાનો. તો રીંગણ પણ અહીંયા તળાઈને રેડી છે, તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું.
તો અહીંયા આપણે હવે થોડા એવા મરચાં તળવાના છે. આપણે શાકની અંદર નવીન ડીશ બનાવીએ છીએ એટલે મરચાં પણ ઉમેરીશું, એટલે આપણે અલગથી સંભારો બનાવવાની પણ ઝંઝટ નહીં રહે. તો અહીંયા આપણે બે કલરના મરચાં લીધા છે, લાલ અને લીલા. જો તમારી પાસે એક કલરના હોય તો તમે તે પણ લઈ શકો છો. મરચાંને એકથી બે મિનિટ માટે તળવાના છે, તેને આપણે વધુ પડતા તળવાના નથી. તો મરચાં તળાઈને તૈયાર છે, તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ઓલી આપણે જે શાકભાજીવાળી પ્લેટ છે તેમાં નથી કાઢવાના, કારણ કે આપણે તેને ઉપરથી એડ કરવાના છે. તો અહીંયા બધા શાકભાજી તળાઈને રેડી છે. રીંગણ, ફ્લાવર, ટીંડોળા, સક્કરિયું, રતાળું, સુરણ અને બટેકા, બધી જ વસ્તુને આપણે સારી રીતે તળી લીધેલી છે. અને વજનમાં માપીએ તો બધી જ વસ્તુ આપણે અહીંયા સો સો ગ્રામ જેટલી લીધેલી છે. આ બાજુ આપણું દાણાવાળું શાકભાજી પણ તૈયાર છે. તો અહીંયા ચેક કરી લેશું તો એકદમ સરસ એવા દાણા આપણા બફાઈ ગયેલા છે. તો હવે આપણે વઘાર કરીશું. તો આ શાકની અંદર થોડું તેલ વધારે હોય તો સારું લાગે છે. તો અહીંયા આપણે સો ગ્રામ તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને જીરું એડ કરી દેશું. રાઈ જીરું ફૂટે એટલે ફરી એક ચમચી અજમો એડ કરી દેશું અને બે ચમચી આપણે સફેદ તલ એડ કરી દઈશું. હવે વઘારને આપણે સારી રીતે થવા દેશું. સૂકા મસાલાની અંદર અહીંયા તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ અને લવિંગ લીધેલા છે. બે ચમચી આપણે અહીંયા આદુ, લસણ, કોથમરી અને મરચાંની પેસ્ટ લીધેલી છે તે એડ કરી દઈશું. હવે આ ગ્રીન પેસ્ટને આપણે સારી રીતે વઘારમાં સાતળવાની છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને સાતળી લેશું, જેથી લસણ અને મરચાંની કચાશ છે તે નીકળી જાય. જો આ શાક બનાવી લીધું તો આની સાથે તમારે કોઈ મીઠાઈ પણ સર્વ કરવાની જરૂર નહીં પડે, એટલું આ શાક ટેસ્ટી બને છે. તો ગ્રેવી આપણી સારી રીતે સતળાઈ ગયેલી છે. તો હવે તેની અંદર આપણે ટમેટાની પ્યોરી એડ કરવાની છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર નંગ મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે, તેને આપણે મિક્સર જારની અંદર આ રીતના પ્યોરી કરી લીધેલી. હવે તે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને સારી રીતે આપણે મસાલાને થવા દઈશું. રિયલ ટેસ્ટ છે તે આ ગ્રેવીનો હોય છે. આ ગ્રેવી સારી રીતે પાકવી ખૂબ જ જરૂરી છે. જો ગ્રેવી કાચી રહેશે તો આપણું શાક સારું નહીં બને. તો ત્રણેક મિનિટ પછી આપણે સૂકા મસાલા કરવાના છે. તો અહીંયા હિંગ એડ કરી દઈશું. હિંગ આપણે વઘારમાં નથી એડ કરેલી, કેમ કે બળી જાય છે, એટલે આપણે પછી એડ કરી દઈશું. હવે પસંદ અનુસાર આપણે લાલ મરચું એડ કરી દઈશું અને થોડી એવી હળદર પાવડર. અહીંયા આપણે લીલું મરચું પણ ઉમેરેલું, એટલે આપણે અહીંયા લાલ મરચું થોડું એવું જ ઉમેરીશું. હવે ગ્રેવીમાંથી કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણી ગ્રેવીને થવા દેવાની છે. તળેલા શાકભાજીની અંદર આપણે અહીંયા મસાલા કરીશું. તો અહીંયા આપણે સિંગદાણા અને સફેદ તલ આવે છે તેને મિક્સર જારની અંદર ક્રશ કરીને લીધેલો છે. હવે ત્રણથી ચાર ચમચી જેટલો આપણે તે પાવડર એડ કરી દઈશું. ત્રણ ચમચી તેની અંદર આપણે લવિંગિયા મરચાં, આદું અને લીલું લસણ અને થોડી કોથમરી એડ કરીને પેસ્ટ તૈયાર કરેલી તે એડ કરી દઈશું.
અને વચ્ચે વચ્ચે આપણે ગ્રેવી પણ ચલાવતા જઈશું, જેથી કરીને તે ચીપકી ન જાય. ગ્રેવીમાંથી તેલ પણ સારી રીતે છૂટું પડી ગયેલ છે. તો હવે તેની અંદર આપણે જે બાફેલા લીલા દાણાવાળા શાકભાજી હતા તે એડ કરી દઈશું. પાણી સહિત જ એડ કરી દેવાના છે. હવે બધી વસ્તુને ફરી સારી રીતે મિક્સ કરીને થવા દેશું. ત્યાં સુધીમાં આપણે મસાલો જોઈ લેશું. તો શાકભાજી પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે અને અડધી ચમચી હળદર પાવડર અને બે ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો એડ કરી દઈશું. અને ચટપટું બનાવવા માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. હવે હાથેથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને બધો મસાલો છે તે એકબીજા વેજીટેબલ સાથે સારી રીતે કોટ થઈ જાય. જો અહીંયા તલ કે સિંગનો ભૂકો ઓછો લાગે તો એકથી બે ચમચી જેટલો ઉમેરી દેવાનું અને અહીંયા તમારે ટેસ્ટ કરી લેવાનું. મસાલા જો વધુ ઓછા હોય તો ઉમેરી દેવાના. તો આ બાજુ આપણા દાણાવાળા શાકભાજી થતાં પણ પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયેલો છે. તો હવે તેની અંદર આપણે જે આ રીતના શાકભાજી રાખેલા તે એડ કરી દઈશું. આ રીતે આપણે તેને લેયરમાં જ સારી રીતે ગોઠવી દેવાના છે. ઉપરથી આપણે આ રીતના રીંગણ રાખી દઈશું અને બે નંગ આપણે અહીંયા કાચા કેળાના આ રીતના ગોળ ગોળ રાઉન્ડ કરીને એડ કરી દઈશું. જો તમારી પાસે કાચું કેળું હોય તો તમારે તેને તળીને લેવાનું. અહીંયા આપણે પાકા કેળા લીધેલા છે, જેથી તેને ચડતા વધુ સમય નથી લાગતો, એટલે આપણે અહીંયા લાસ્ટમાં એડ કરેલા છે. હવે જે બોલ્સ બનાવેલા હતા તેનો આપણે થોડો એવો ભૂકો કરી દઈશું. હવે એ ભૂકો ઉપરથી એડ કરી દઈશું અને આ રીતની બધી ગોળીઓ એડ કરી દઈશું. જે કાઠિયાવાડી લોકો હશે તેને તો ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે કઈ ડીશ બનાવેલી છે. હવે કિનારે કિનારે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. પાણી વધુ પડતું એડ નથી કરવાનું. ફક્ત ગોળી એડ કરેલી છે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. હવે બધી વસ્તુને આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે દસ મિનિટ માટે તેને વરાળે ફરીથી સ્ટીમ થવા દેશું, જેથી કરીને આપણું શાક છે તે સરસ એવા બધા જ મસાલા એબ્ઝોર્બ કરી લે. શાકને આપણે હળવા હાથે જ મિક્સ કરવાનું છે, નહીંતર આપણા બધા વેજીટેબલ તળેલા છે એટલે ભાંગવાની બીક રહે. તો શાકને આપણે ચટપટું બનાવવા માટે અહીંયા એક લીંબુનો રસ એડ કરવાનો છે. જો તમારે લીંબુ ન ઉમેરવું હોય તો તમે આંબલીનો પલ્પ પણ ઉમેરી શકો છો. પણ આ શાકની અંદર ખટાશ, મીઠાશ અને તીખાશનું બેલેન્સ કરવાનું હોય છે, તો જ આ શાક છે તે એકદમ પરફેક્ટ બને છે. હવે આપણે બે ચમચી ખાંડ એડ કરી દઈશું. ખાંડ અને લીંબુને સારી રીતે મિક્સ કરી દઈશું અને ઉપરથી આપણે બે ચમચી રજવાડી ઊંધિયાનો મસાલો એડ કરી દઈશું અને એક ચમચી ધાણા જીરું એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હવે અહીંયા બંધ કરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આજે આપણે બનાવેલું છે કાઠિયાવાડી ગુજરાતી ઊંધિયું. તો હવે તેના ઉપર ફરી એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો અહીંયા તેલને ગરમ થવા રાખી દીધેલું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડું જીરું એડ કરશું, ચપટી અજમો એડ કરી દેવાનો, ત્રણથી ચાર સૂકા મરચાં અને થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને એક ચમચી તલ એડ કરી દઈશું.
અને અડધી ચમચી હિંગ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બે ચમચી અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીને વઘારને આપણે ઊંધિયા ઉપર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી રજવાડી ઊંધિયું. તો આ ઊંધિયાને આપણે ઉપરથી લીલું લસણ અને કોથમરી છાંટીને ગાર્નિશ કરી લેશું. આપણે જે મરચાં તળીને રાખેલા હતા તે એડ કરી દઈશું, જેથી આપણે સંભારો બનાવવાની પણ ઝંઝટ ન રહે. આ ઊંધિયું છે જે તમે મહેમાનો આવવાના હોય અને ત્યારે બનાવશો તો મહેમાનો એટલા ખુશ થઈ જશે કે તમારે વારંવાર આ શાકની જ ડિમાન્ડ કરશે. અને શિયાળો છે એટલે બધા જ શાકભાજી ખૂબ જ ભરપૂર માત્રામાં મળતા હોય છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ઊંધિયું તૈયાર છે. આ રજવાડી ઊંધિયું છે તે મકર સંક્રાંત સ્પેશિયલ છે. ઉત્તરાયણમાં જ આ ઊંધિયું બનાવવામાં આવતું હોય છે.